તો જૂનાગઢના વિસાવદર પેટા ચૂંટણીમાં ફરી મતદાન થયું છે. માલીડા બુથ નંબર 87માં ફરી મતદાન થયું છે. 19 તારીખના રોજ 86% મતદાન નોંધાયું હતું અને આજે ફરી મતદાનને લઈને મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો. બુથ નંબર 87માં બોગસ મતદાનની ફરિયાદ થઈ હતી. ગામનો વિકાસ એ અમારી પ્રાથમિક જરૂરિયાત તેવું મતદારોએ જણાવ્યું.
વિસાવદર વિધાનસભા પેટે ચૂંટણીનું આજે ફરી મતદાન નોંધાયું છે, ત્યારે હાલ જે માલીડામાં ફરી મતદાન નોંધ જે પ્રક્રિયા શરૂ થઈ છે તેમાં આપણી સાથે છે તે માલીડાના છે તે મતદારો છે, તેની સાથે વાત કરીએ કે જે માલીડાની અંદર જે કાંઈ જે વિકાસના કામો છે શું ખૂટે છે શું. બાપા, આપનું નામ?
પાણી. જોગાભાઈ કાનાભાઈ ભરવાડ.
હા બાપા, અહીં શું ખૂટે છે ને ગામમાં કેવો વિકાસ થયો?
વિકાસમાં પાણીનો બહુ એક ત્રાસ છે, એક બહુ તકલીફ છે, બરોબર.
હા,
અને એક આ રસ્તાનો બહુ તકલીફ છે, અને એક આ વીડીનો અને ડેમ થવા દેતા નથી.
અચ્છા, ખાસ કરીને બાપા આજે ફરી મતદાન થયું છે, કેવું લાગે છે તમને?
અમને બહુ સારું લાગે આ કેલા આ મતદાન થાય સારું, આ કલા થાય, બરોબર, બહુ સારું એટલે બહુ સારું થાય એમ. અને અમારે આ લોકોમાં તો વેચવા હે.
હવે તમે કેવા ઉમેદવારને પસંદ કરો છો?
હે, અમે આ ભાઈ અત્યારે આવ્યો એને
હા, ક્યાં ભાઈ?
ગિરીશભાઈ, નામની મને ન ખબર, હું ડોબા સારતો સારતો આવ્યો છું. આ શોખી જ વાત છે ને ભાઈ, પણ તકલીફ એમને કહું ને, એક રામ મંદિરની બહુ તકલીફ છે આ ગામની. મારી પાસે તમે જોવો તો રામ મંદિર જેવું કાંઈ નામ જેવું છે. લ્યો.
પછી આપના નામથી આપનું નામ?
મારું નામ જયંતિભાઈ મંજીભાઈ અગેરા અને ગામ માલીડા.
કેવું લાગે છે આજે ફરી મતદાન?
હાલકોર અમારે 60% થયું હતું ને હવે વધીને અમારે 90% થઈ જાય.
કેવો ઉમેદવાર ઈચ્છો છો?
અમને આમ અમારું કામ કરે, અમારું કામ.
આપનું નામ, આપ શું કહેશો?
મારું નામ ગોકળભાઈ પતુભાઈ પંચાસરા, મારું ગામ માલીડા. આ ફરી મતદાન જે થયું છે એ કોઈ પક્ષે જે કર્યું છે એની હિસાબે ફરી મતદાન થયું છે. પણ અમે એવું છે, અમારું ગામ અટાણે એમ લાગે કે જન્માષ્ટમી છે આજે, એમ કે આટલી ગાડીઓ અમે ક્યારે નથી જોઈ. અને અમે વીડિયામાં કે આ જે 50 વર્ષનું અમારું ગામ છે અટાણે, અમારો નેહડો કયો તો હાલે કે અમારો નેહડો છે.
આ નેડો.
આ નેહડાના અહીંયા અટાણે મોટા મોટા દિગ્ગજ અટાણે અમારે બેઠા છે. આવું તમે કોઈ દી વિચાર્યું નતું ક્યારે. પણ અમે એવું ઈચ્છા કરી છે, અમારું ગામ ભાજપામાં જ છે અને ભાજપામાં જ રહેવાના છે અને કિરીટભાઈને બહુમત દેવું અમે અને બહુમતથી કિરીટભાઈને જીતાડવાના છે અમે.
જી, ચોક્કસથી જે માલીડાના મતદારો છે તેઓનું કહેવાનું છે કે અહીંયા વિકાસની અંદર જે રોડ રસ્તા છે, ખાસ મંદિરના પ્રશ્નો છે, તેઓ તેનો વિકાસ થાય તેવું ઈચ્છી રહે છે. સાથે સાથે તે લોકોનું એમ પણ કહેવું છે કે માલીડાના વિકાસ માટે થઈ અને અમે ભાજપના ઉમેદવારને જીતાડશું. અતુલ વ્યાસ, Gujarat First, માલીડા.